ચકમક થઈ ગઈ હતી. વરિયાવ વિસ્તારમાં બે વર્ષના માસૂમ બાળક કેદારનું મોતને લઈને સામાન્ય સભા શરૂ થાય તે પહેલા જ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા સભાખંડની બહાર જવાબદાર અધિકારીઓની સામે પગલાં લેવાની માંગ કરીને કેદારને ન્યાય આપવા માટેના પ્લેકાર્ડ લઈ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
ભાજપના કોર્પોરેટર વ્રજેશ ઉનડકાટે કહ્યું કે ગટરના ઢાંકણ ઉપર નજર રાખવી એ ખૂબ જ મુશ્કેલ કામ છે, પરંતુ જો આ કામ આરોગ્ય વિભાગને સોંપવામાં આવે તો સરળતાથી થઈ શકે છે, કારણ કે આરોગ્ય વિભાગ દ્વારા સફાઈની કામગીરી કરવામાં આવતી હોય છે. તે સમયે સફાઈ કામદાર ડ્રેનેજ પર જે ઢાંકણ હોય છે ત્યાં પણ આજુબાજુમાં સફાઈ કરતા હોય છે. જો તેઓ તાત્કાલિક કોઈ પણ ગટરના ઢાંકણ તૂટેલી હાલતમાં કે અન્ય કોઈ સમસ્યામાં દેખાઈ જાય તો તેની નોંધ લઈને જાણ કરે, જેથી કરીને વિલંબ વગર ઝડપથી ઢાંકણને બદલી શકાય અને આવી દુર્ઘટનાને અટકાવી શકાય. આપમાંથી ભાજપમાં ગયેલા કોર્પોરેટર કહ્યું કે ગટરના ઢાંકણો ચાર ઇંચના હોય છે, તેને બદલે આઠ ઇંચના કરવામાં આવે, જેથી કરીને ઢાંકણ તૂટવાની સમસ્યા ન રહે. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કેદારનું જે મૃત્યુ થયું છે તે પાલિકાની ભૂલ અને ભૂલ તંત્રના ભોગે થયું છે. વરસાદી પાણીના નિકાલ માટે જે લાઇન બનાવી છે તેનું કનેક્શન સીધું તેને સાથે કેવી રીતે અપાયું? બાવીસ કલાક સુધી ગટર લાઇનનો નકશો પણ મળ્યો ન હતો. ફાયર વિભાગ શોધવાનો પ્રયાસ કરતો હતો, પરંતુ નકશો ન હોવાને કારણે ઘણી મુશ્કેલી થઈ હતી. જો આ તમામ બાબતોને ગંભીરતાથી લઈને અધિકારીઓ પાસેથી કામ કઢાવી ન શકતા હોય તો મ્યુનિસિપલ કમિશનરે રાજીનામું આપી દેવું જોઈએ. મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યો હતો તેમાં સુધારો કરવા માટેની વિપક્ષ દ્વારા માંગણી કરવામાં આવી હતી.
સામાન્ય સભા છે મહાનગરપાલિકાની અને મહાનગરપાલિકાના સામાન્ય સભા ખંડની બહાર અમે સૌ કોર્પોરેટરો સાથે આજે ન્યાયની માંગણી કરીએ છીએ કે આટલા આટલા દિવસ થઈ ગયા કે જે વરિયાવની અંદર બે વર્ષનું બાળક એટલે કેદાર જે વરસાદી પાણીની લાઈનમાં પડી ગયો હતો ને આખરે મૃત્યુ પામ્યો હતો, આજ દિન સુધી કોર્પોરેશન દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી, કોઈ પણ કાયદાકીય એક્શન લેવામાં નથી આવી. એમના પાછળ જવાબદારના નામે માત્ર ને માત્ર નાના અધિકારીઓના ઉપર એક્શન લેવાય એના માટેનો એક report તૈયાર કરીને કમિશનર કચેરીએ મોકલ્યો છે, પોલીસ પોલીસ કમિશનર કચેરીએ. પણ સવાલ એ છે કે એના માટે જવાબદાર કોણ? વરસાદી લાઈનની અંદર ગટરનું પાણી આવ્યું ક્યાંથી? એ બાબતે તપાસ કેમ કરવામાં ના આવી?
વિપક્ષ દ્વારા પાણી વેરામાંથી મુક્તિ આપવામાં આવ્યા અને વાહન ટેક્સમાંથી મુક્તિ આપવા માટેની બજેટમાં સુધારા કરવાની માંગ કરી હતી. વિપક્ષ દ્વારા બજેટમાં સુધારા માટે બીપીએમસી એક્ટ બાર મુજબ બજેટમાં કરકદમાં સુધારો કરવાનું સૂચન કર્યું હતું, જેને મેયરે જે સુધારાની દરખાસ્ત સુઓ મોટો પાવર વાપરીને ઉડાડી દીધી હતી. વિપક્ષ દ્વારા સ્મીમેરમાં હોસ્પિટલ ખાતે એકસો અઠ્યાવીસ સ્લાઇસ સીટી સ્કેન મશીન અને એક પોઈન્ટ પાંચ ટેસ્લા એમઆરઆઈ મશીનનો ઉપયોગ કરી દર્દીઓને વિનામૂલ્યે report કાઢી આપવા બાબતે સુધારો મૂકવામાં આવ્યો હતો, જેને વોટિંગ પર લઈ ગયા બાદ આપ તરફથી વીસ અને શાસકો તરફથી સિત્તેર મત પડતા સુધારો ઉડી ગયો હતો.
વિપક્ષ દ્વારા અણુવ્રત દ્વાર પાસે જે બ્રિજ જુલાઈ બે હજાર સોળમાં લોકાર્પણ કરવામાં આવ્યો હતો, તેનું ઇન્સ્પેક્શન બે હજાર બાવીસમાં કરતા તેમાં કેટલીક ક્ષતિઓ જણાઈ હતી, જેને રિપેર કરવા પાછળ રૂપિયા સાત પોઈન્ટ બાવીસ કરોડનો માર્ગ પર ખર્ચ થઈ શકે એમ છે. માત્ર છ વર્ષમાં જ પંચાવન પોઈન્ટ સત્તાવન કરોડ રૂપિયાના ખર્ચ બનેલા બ્રિજની ખરાબ સ્થિતિ છે, તો સાચો કોઈએ શરમથી ડૂબી મરવું જોઈએ અને આવા રીજદાર સામે ગુનો દાખલ કરવો જોઈએ.